સવારનો નાસ્તો, breakfast એ ખૂબ જ જરૂરી હોય છે. જ્યારે આપણે આખી રાત સૂયા પછી સવારે ઉઠીએ ત્યારે આપણે કંઈક હેલ્ધી ન્યુટ્રિશન લેવાની જરૂર હોય છે કે જેના લીધે આપણે આખો દિવસ એનર્જેટિક રહીએ, ફ્રેશ ફિલિંગ કરીએ અને આપણે આપણું કામ જે બરાબર કરી શકીએ. પણ જાણતા અજાણતા આપણે એવી વસ્તુઓ લઈ લેતા હોય છે કે જે આપણને એવું છે કે એ વસ્તુ હેલ્ધી છે, પણ રિયલીમાં તે વસ્તુ અનહેલ્ધી હોય છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને એવી કઈ વસ્તુ છે જે આપણે સવારના નાસ્તામાં અવોઇડ કરવી જોઈએ એ જોઈએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જ્યારે આપણે સવારમાં કંઈક એવી ભારે નાસ્તો કે અનહેલ્ધી વસ્તુ લઈએ તો આપણને શું થાય? આખો દિવસ આપણને આળસ આવે, પેટ ભારે ભારે લાગે, કામ કરવાનું મન ના થાય, એનર્જી ના હોય, આખો દિવસ આપણો ખરાબ છે. એ તમે પણ નોટિસ કર્યું હશે. માટે આપણે સવારના નાસ્તામાં એવી વસ્તુઓ ખાવી જોઈએ જે આપણને પૂરા દિવસ માટે એનર્જેટિક રહે અને ન્યુટ્રિશન આપે. આપણે જાણતા અજાણતા એવી વસ્તુઓ ખાઈ લઈએ છીએ જે આસાનીથી બની જાય છે, જે આપણને એવું લાગે છે કે આ હેલ્ધી છે અને રિયલીમાં હોતી નથી. તો કઈ એવી વસ્તુઓ છે જે સવારના નાસ્તામાં ના ખાવી જોઈએ? ચાલો એની શરૂઆત કરીએ. નંબર વન, ચા અને કોફી. ખાસ કરીને આપણા ગુજરાતીઓમાં સવારે જ ખાલી પેટે ચા પીવાની કે કોફી પીવાની આદત જરૂર જ હશે. એ લોકોને એવું થાય, હવે એક કપ ચા પીએ એનું શું થઈ જવાનું છે, પણ ખાલી પેટે ચા પીવાથી આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર અસર કરે છે. આપણને એસિડિટી, પેટમાં બળતરા, ઓડકાર આવે જેવી કેટલીક સમસ્યાઓ થતી હશે. એ અમુક લોકોએ નોટિસ પણ કર્યું હશે. માટે સવારમાં ખાલી પેટે ચા અને કોફી ના લેવી જોઈએ, કારણ કે આપણે આખી રાત સૂયા પછી સવારમાં ઉઠીએ એટલે આપણે ઓલરેડી ડિહાઇડ્રેશનમાં હોય અને આપણે ખાલી પેટે ચા અને કોફી લઈએ જે આપણને વધારે ડિહાઇડ્રેશન ફીલ કરાવે, અને ખાલી પેટે ચા અને કોફી લઈએ એટલે જે ન્યુટ્રિશન એબ્સોર્બ થવા જોઈએ એ પણ ના થાય. માટે ડોક્ટરો પણ ખાલી પેટે ચા અને કોફી લેવાની ના પાડતા હોય છે. બીજું છે સાઇટ્રેટ ફૂડ, ખાટા ફળો. ફળ આપણને એવું છે ફ્રૂટ તો એકદમ હેલ્ધી વસ્તુ છે, હા એ હેલ્ધી છે, પણ ખાલી પેટે ખાટા ફળો લેવા એ એકદમ અનહેલ્ધી હોય છે. આપણને એવું થાય કે આમાં તો વિટામિન સી રહેલું છે જે આપણી સ્કિન માટે, ઇમ્યુનિટી માટે એકદમ સારું એવું છે, એનાથી આપણને ન્યુટ્રિશન બી મળી રહે છે અને આપણા શરીરમાં એબ્સોર્બ પણ થઈ જતા હોય છે. એ વાત સાચી છે, પણ જો ખાલી પેટે ખાટા ફળો લેવામાં આવે તો આપણને એસિડિટી, ગેસ, એબડોમેન બર્નિંગ જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે સવારે ખાલી પેટે ખાટા ફળો ના લેવા જોઈએ અને આખો દિવસ માટે બચાવીને આપણે રાખવા જોઈએ. ત્રીજી વસ્તુ છે બ્રેડ.
જે અત્યારે મોસ્ટ ઓફ લોકો ખાતા હશે. એ એક કોમન ચોઇસ થઈ ગઈ છે કે સવારના નાસ્તામાં બ્રેડ બટર ખાઈ, બ્રેડ જામ ખાઈએ છીએ કે સેન્ડવિચ ખાઈએ છીએ, જેવી જેવી કેટલીક વસ્તુઓ ખાતા હોઈએ છે. પણ શું તમને ખબર છે, તમે જે બ્રેડ લાવો હેલ્ધી છે? આપણે તો બ્રાઉન બ્રેડ લાવીએ છીએ, એ તો હેલ્ધી જ છે ને, પણ એના ઇન્ગ્રીડિયન્ટ વાંચ્યા હશે? બ્રાઉન બ્રેડમાં બી ઓલ પર્પઝ ફ્લોર મતલબ મેંદો જ હોય છે, જે વ્હાઈટ બ્રેડમાં પણ હોય છે, કારણ કે વ્હાઈટ બ્રેડ અને અને એની સાથે સાથે બ્રાઉન બ્રેડમાં બ્રાઉન કરવા માટે એમાં કેરેમલ એડ કરેલું હોય છે. એટલે તમે વ્હાઈટ બ્રેડ ખાઓ કે બ્રાઉન બ્રેડ ખાઓ, એમાં કોઈ ન્યુટ્રિશન નથી, કોઈ બેનિફિટ નથી. માટે સવારના નાસ્તામાં બ્રેડ ખાવાની અવોઇડ કરવી જોઈએ. અને સવારના નાસ્તામાં બ્રેડ ખાવાથી આપણને વેટ ગેઇન, કોન્સ્ટિપેશન, ગેસ જેવી કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. માટે તેને સવારના નાસ્તામાંથી આપણે અવોઇડ કરવી જોઈએ. ત્રીજું છે સલાડ, રો વેજીટેબલ. આપણને એવું થશે કે ગ્રીન સલાડ, રો વેજીટેબલ, આનાથી તો બીજો કોઈ હેલ્ધી ઓપ્શન જ નથી. હા, આના સિવાય બીજો કોઈ હેલ્ધી ઓપ્શન નથી. પણ જો સવારમાં ખાલી પેટે તેને લેવામાં આવે તો રો વેજીટેબલમાં સૌથી વધારે પ્રમાણમાં ફાઈબર રહેલું હોય છે. જો ખાલી પેટે તેને લેવામાં આવે તો આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ પર લોડ પડે છે, તેને પચાવવામાં વધારે પડતી વાર લાગે છે. માટે આપણે સવારના નાસ્તામાં રો વેજીટેબલ કે સલાડ અવોઇડ કરવું જોઈએ. અને ખાસ કરીને ટમેટું, કે જેમાં ટાર્ટરિક એસિડ રહેલું હોય છે, જો તેને ખાલી પેટે લેવામાં આવે તો આપણને એસિડિટી, બર્નિંગ જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે સવારમાં રો વેજીટેબલ, સલાડ અવોઇડ કરો. પાંચમું, બિસ્કિટ. આપણને એવું થાય કે આપણે તો માર્કેટમાંથી ઓટ્સ વાળા બિસ્કિટ લાવીએ છીએ, હેલ્ધી બિસ્કિટ લાવીએ છીએ, હોલ ગ્રેઇન મતલબ ઘઉંમાંથી બનાવેલા બિસ્કિટ લાવીએ છીએ, જે એકદમ હેલ્ધી છે, ન્યુટ્રિશન છે. પણ તે બને છે તો એક પ્રોસેસ ફૂડમાંથી. માટે સવારમાં ખાલી પેટે પેકેજ ફૂડ, પ્રોસેસ ફૂડ લેવાનું અવોઇડ કરો, કારણ કે એ પ્રોસેસથી બને, તેમાં refined flour, refined sugar, refined oil તો એડ કરેલા જ હોય છે. તો કેમ આપણે સવારના નાસ્તાની શરૂઆત પ્રોસેસ ફૂડથી કરીએ? એના કરતા તમે ઘરના બનાવેલોનો કોઈ નાસ્તો લો, જેના લીધે આપણી સવારની શરૂઆત એકદમ સારી થાય. માટે બિસ્કિટના અવોઇડ કરો. છઠ્ઠું, જે મેઇન ઇમ્પોર્ટન્ટ, સ્પાઇસી ફૂડ. ખાસ કરીને આપણે ગુજરાતીઓમાં, કાઠિયાવાડીમાં સવારે તો અથાણું જોઈએ, લસણની ચટણી જોઈએ, આવી આવી વસ્તુ આપણે ખાવાની ટેવ હોય છે. ખાલી પેટે વધારે પડતું તીખું ખાવામાં આવે તો આપણને એસિડિટી, એબડોમેન બર્નિંગ, ગેસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. અને ઘણા લોકોએ નોટિસ પણ કર્યું હશે કે એને ખાલી પેટે આપણે સવારમાં આ વસ્તુ ખાઈએ તો આપણને પેટની સમસ્યા રહે છે, આખો દિવસ આપણને એના ઓડકાર આવ્યા કરે છે, આપણને ચેન નથી લાગતું. માટે તેને સવારે ખાલી પેટ લેવાનું અવોઇડ કરો. અને ખાલી પેટે સ્પાઇસી ફૂડ આવું લેવામાં આવે તો ડાયજેસ્ટિવ સિસ્ટમ પર લોડ પડે છે અને જે ન્યુટ્રિશન એબ્સોર્બ થવા જોઈએ એ પણ બરાબર પ્રમાણમાં થતા નથી. માટે તેને ખાલી પેટે લેવાનું અવોઇડ કરો.
તો સમજ્યા ને કે કઈ વસ્તુ ના લેવી જોઈએ, કારણ કે આપણે ઘણીવાર હેલ્ધી છે, સારું છે એના ચક્કરમાં એવી વસ્તુઓ લઈ લેતા હોઈએ છીએ કે જે આપણને નુકસાન પહોંચાડે છે. માટે આવી વસ્તુઓ ના લેવી જોઈએ. અને જો તમે જાણવા માંગતા હોય તો કેવી વસ્તુઓ સવારના નાસ્તામાં લઈ શકાય કે જેનાથી આપણા દિવસની શરૂઆત સારી થાય, તો મને કમેન્ટ કરીને જરૂર બતાવો. અને જો વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ભૂલો નહીં કે જે કે જેનાથી આવી હેલ્ધી ઇન્ફોર્મેટિવ જે નોલેજ હોય છે એ તમારા સુધી પહોંચતું રહે. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.